અને અસામાજિક પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરવા માટે જાણીતું છે, પરંતુ રથયાત્રાના દિવસે એસઓજી પોલીસ સ્પેશિયલ કામગીરી કરતી જોવા મળી હતી. આ વખતે એસઓજીએ ભગવાન જગન્નાથજીને સમયસર મંદિરે પહોંચાડવાનું ખાસ કાર્ય કરવામાં આવ્યું હતું. જ્યારે અચાનક ભગવાન જગન્નાથના રથનું પૈંડું ડભોલી બ્રિજ પાસે નીકળી જતા ભગવાનનો રથ થંભી ગયો હતો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના તમામ પોલીસ કર્મચારીઓ તરત જ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના ડીસીપીના સરકારી વાહનમાં બેસાડી મંદિર લઈ ગયા હતા. ગુજરાતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ઉમંગ અને ઉત્સાહ સાથે પૂર્ણ થઈ હતી, પરંતુ surat શહેરમાં ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા કરીને પરત ફરી રહ્યા હતા ત્યારે તેમના રથનું પૈડું ડભોલી બ્રિજ પાસે નીકળી ગયું હતું, જેના કારણે ભગવાનનો રથ થંભી જતા ભગવાન શ્રી જગન્નાથને નિજ મંદિરે સમયસર કઈ રીતે પહોંચાડશે તે પ્રશ્ન ઊભો થયો હતો, કારણ કે ભગવાનનો રથ આગળ વધી શકે એમ ન હતો અને તેમને સમયસર મંદિરે પહોંચાડવાના હતા. ભગવાન સમયસર કઈ રીતે પહોંચશે તે અંગે લોકો વિચારી જ રહ્યા હતા, ત્યારે સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભગવાનને મંદિરે સમયસર પહોંચાડવાની નેમ સાથે ભગવાનના સારથી બનીને સામે આવી હતી. surat શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના સરકારી વાહનમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામની પધરામણી કરાવી તેમને બિરાજમાન કરી ભગવાનને તેઓના નિવાસસ્થાન એટલે કે તેમના મંદિરે સમયસર પરત મોકલવાનો રૂડો પ્રસંગ બન્યો હતો. એસઓજીના પીઆઈ અશોક ચૌધરી અને અન્ય પોલીસ કર્મચારીઓએ ભગવાનને સરકારી ગાડીમાં વિધિવત બેસાડીને મંદિરે પહોંચાડ્યા હતા.